મારું નામ સાગર ખોડાસરા છે હું ન્યુરો સર્જન તરીકે ગિરિરાજ હોસ્પિટલમાં કામગીરી બજાવી રહ્યો છું હમણાં થોડા દિવસ પહેલાં એક યંગ મેલ પેશન્ટ નિખિલભાઈ માકડીયા કરીને સિવિયર ટ્રોમેટિક બ્રેઇન ઇન્જરી એટલે કે માથામાં અત્યંત ગંભીર આકસ્મિક ઇજા રીતે દાખલ કરવામાં આવ્યા હતા એમને બધા જ્ઞાનતંતુઓમાં વધારે પડતી ઈજા અને ડેમેજ વધારે હતું એમને કોમા સ્ટેટમાં હતા અમારા અથાગ પ્રયત્નો અને બનતી બધી મહેનત છતાં એમને મગજમાં ઇમ્પ્રુવમેન્ટ આવવાના ચાન્સીસ બહુ ઓછા થયા એના માટે એમને જ્યારે મગજની એક્ટિવિટી બંધ થઈ મગજમાં રિસ્પોન્સ આવવાનું બંધ થયું ત્યારે અમે એમના રિલેટિવને ઓર્ગન ડોનેશન માટે પ્રોત્સાહિત કરીએ આજના ટાઈમમાં ઓર્ગન ડોનેશન અવેરનેસ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે બહુ ઓછી લોકોને સમજણ હોય છે પણ આજે એ વસ્તુ આજે સફળ થઈ છે અને અત્યારે એમનું ઓર્ગન ડોનેશન પ્રોક્યુરમેન્ટ અને એ બધી પ્રોસેસ કન્ટિન્યુ છે અને એમને અત્યારે એ યંગ જે મેલ છે એમાંથી હાર્ટ કિડની અને લિવરનું અથવા લંગનું ટ્રાન્સપ્લાન્ટનું એ પ્રોક્યુરમેન્ટ કન્ટિન્યુ કરવામાં આવી રહ્યું છે માટે તમને બધાને અને ખાસ તો એમના ફેમિલીને ખૂબ ખૂબ જે કહેવાય એ મારા સાઈડથી પ્રોત્સાહન એટલા માટે છે કેમ કે આજે એમને જે આ કામ કર્યું છે એ અત્યંત બહુ જ મોટું દાન કહેવામાં આવે કે જે આજના ટાઈમમાં સૌથી મોટા મોટું પુણ્ય આપે એવું આ દાન કહી શકાય હું ડૉક્ટર મયંક ઠક્કર છું શ્રી ગીરાજ હોસ્પિટલમાં મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા આપું છું આજે જે દાન કરવામાં આવ્યું તેના વિશે શું કહેવા માંગુ છું અને આપણું પેશન્ટ હતું પેશન્ટ વિશે શું હતું પેશન્ટ અમારે ત્યાં જે ન્યુરો સર્જન છે ડૉક્ટર સાગર ગુરાસા એમનું પેશન્ટ હતું નિખિલ ઓગણીસ વર્ષનો છોકરો છે કે જે ગેરેજમાં કામ કરતો હતો ત્યારે એની ઉપર દિવાલ પડવાના કારણે એને સિવિયર હેડ ઇન્જરી થઈ હતી બેલાની દિવાલ હતી આખી એટલે અને ડિફ્યુઝ ઇન્જરી હતી મુંબઈના દરેક ભાગમાં એટલે એવો કેસ હતો કે જે ઓપરેશન થઈ શકે એમ નહોતો ને ડીપ ઇજાના કારણે ગ્રેજ્યુઅલીનું બ્રેઇન ડેથ થયેલું હતું હું એમના પરિવારને અભિનંદન કરીશ કે આવડું મોટું ડિસિઝન એ લોકો ઓગણીસ વર્ષના છોકરા માટે લીધું અને આજે એમને વર્ગન ડોનેશન માટે આગળ આવ્યા એમના ફાધર જગદીશભાઈ હું આજે આભાર માનીશ કે આજે એમની આ પહેલના કારણે આજે એક હાર્ટ બે લંગ્સ લિવર બે કિડની આટલી બધી વસ્તુઓ આજે ડોનેટ કરી શક્યા છીએ જેનાથી આગળ જતાં ત્રણથી છ માણસોને એનો ફાયદો થઈ શકવાનો છે હા અત્યારે રિટાયર થઈ રહ્યા છે અલગ અલગ હોસ્પિટલોમાં સિમ્સ હોસ્પિટલ મનિંગો સિમ્સ હોસ્પિટલ છે કિરણ હોસ્પિટલ છે કેડી હોસ્પિટલ છે આઈકેડી છે બધી જગ્યાએ આ જવાના છે અને પેશન્ટને આ હોય મળશે એટલે આજે મેં સમજાવ્યું કે ત્રણથી છ પેશન્ટને આનો ફાયદો થઈ શકે એમ છે આજે એકને ગુમાવવાથી જગદીશભાઈએ બીજા ત્રણથી છ લોકોને બચાવ્યા છે તો હું આખા માકડીએ પરિવારના અભિનંદન આપીશ એમાં ખૂબ સારું કામ કર્યું કહેવાય ઓગણીસોનો છોકરો કયો છે એના માટે ખૂબ તકલીફની વાત છે આજે એવી ભરપાઈ નથી થવાની પણ આજે એમણે જે બીજા લોકોને અંગદાન કરીને જે લાઈફ આપી છે બરાબર એ અસ્મસ્મરણીય હશે એ યાદગાર રહેશે એમના માટે હું એટલું જ કહી શકીશ આજે હું જગદીશભાઈનો આપણે ફેમિલીનો આભાર માનું છું કે એમણે આવું સરસ કાર્ય કર્યું આમ જનતાને આપ શું સંદેશો આપવા માગો છું આમ જનતાને હું આ સંદેશો આપવા માગું છું કે જે જગદીશભાઈએ કરી બતાવ્યું અને માકડિયા પરિવારે કરી બતાવ્યું આજે કોઈ બી એવું થાય છે કે બ્રેન્ડેડ થઈ ગયું છે તેના દાન આપો તમે એક પેશનના દાનથી મેં સમજો ત્રણ થી છ ક્યારેક તો સાત લોકોને આપણે જીવ બચાવી શકીએ છીએ બાકી અમૂલ્ય વસ્તુ શું હોઈ શકે કે એકની સામે આપણને છ થી સાત લોકોનું જીવનદાન મળતું હોય મૂલ્ય દાન કોઈ નથી આજે પૈસા ગમે એટલા દાન કરી શકશું આપણે સમય નો એટલો દાન કરી શકશું પણ કોઈને લાઈફ આપવી બરોબર નાથી મોટું દાન નથી અને એકની સામે છ થી